હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહેસાણાના ફેમસ એવા તુવેર ટોઠા બનાવીશું. આ અમારા ત્યાંની રેસિપી છે. હું મહેસાણાની છું, તો અમારા ત્યાં આ રીતે દર શિયાળામાં તમને હાઈવે પર ઠેર ઠેર આ રીતના મંડપ જોવા મળશે. ત્યાં તમને એકદમ આ રીતની ટેસ્ટી એટલે કે ચટપટી તુવેર ટોઠા મળશે અને સાથે જ બ્રેડ સાથે એને સર્વ કરવામાં આવે છે. તો આ રેસીપી હું તમને એકદમ પરફેક્ટ માપ સાથે બતાવીશ, તો તમે પણ ઘરે આ તુવેર ટોઠાની રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમને આ રેસીપી કેવી લાગી છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, તેની અંદર આ રીતની આપણે સૂકી તુવેર લેવાની છે. તો મેં અહીંયા મેઝરમેન્ટના કપથી એક કપ ભરીને લીધેલી છે. તો તેને આપણે ઓવરનાઇટ માટે એટલે કે છ કલાક માટે પલાળીને મૂકવાની છે. તો અહીંયા આપણે નોર્મલ પાણી લઈશું અને પાણી થોડુંક વધારે રાખવાનું, જેથી જ્યારે તુવેર ફૂલે, પલળીને ફૂલી જાય, ડબલ થઈ જશે, એટલે પાણી ઓછું ના પડે તેનું ધ્યાન રાખવાનું. તો બસ આને એકવાર મિક્સ કરી લો અને ઢાંકીને આને આપણે આખી રાત મૂકી રાખીશું. જો ટાઈમ ના હોય તો તમે બેથી ત્રણ કલાક માટે પણ પલાળી શકો. તો બસ આને મૂકી રાખીશું. હવે બીજા દિવસે આપણે જોઈએ છે તો જે તુવેર છે તે એકદમ સરસ રીતે પલળીને આ રીતે ડબલ થઈ ગયેલી છે. તો બસ આ રીતની પલળી જાય પછી એને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશું, કારણ કે મેં આને ધોયા વગર જ પલાળી દીધેલી હતી. તો હું બે ત્રણ પાણીમાં ધોઈ લઈશ આને અને એકદમ ચોખ્ખું પાણી આપણે લઈ લઈશું. તો હું બધું પાણી નિતારી લઉં છું. તો અહીંયા તુવેરને મેં સારી રીતે ધોઈ લીધેલી છે અને હવે આપણે કુકર લઈશું, તેની અંદર આપણે આ બધી તુવેર એડ કરી લઈશું. અહીંયા જો વિડીયોમાં તમને કોઈ કામનો અવાજ આવતો હોય તો પ્લીઝ એને સ્કીપ કરજો, એને ઇગ્નોર કરો, કારણ કે ઉપર કામ ચાલે છે એટલે તેનો અવાજ વધારે આવી રહ્યો છે. હવે આપણે આની અંદર પાણી એડ કરીશું. તો આપણે લગભગ દોઢેક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું અને હવે આપણે મીઠું એડ કરી લઈશું. તો અહીંયા મેં એક ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે, જેથી તુવેર છે તે મોડી ના લાગે. તો એકવાર મિક્સ કરી લઈએ. તો મીઠું આપણે તુવેરને જેટલું બાફવા માટે નાખવાનું હોય તે પ્રમાણે એડ કરી લેવાનું. હવે કુકરનું ઢાંકણું બંધ કરી લઈશું અને સીટી પણ લગાવી લઈશું. તો હવે આ કુકરને આપણે ગેસ પર ચડાવી દઈએ. હવે આપણે ગેસ ઓન કરીશું અને જે કુકર છે તેને આપણે લગભગ ત્રણ ચાર સીટી થવા દેવાની છે અને પાંચમી સીટી ભરાય એટલે તરત ગેસ બંધ કરી લેવાનો છે. તો આપણે આ રીતે કરીશું તો એકદમ પરફેક્ટ તુવેર બફાઈને રેડી થશે. તો અહીંયા મેં ચાર સીટી થવા દીધી હતી અને પાંચમી ભરાય એટલે બંધ કરી દીધેલી હતી. તો તમે જોઈ શકો છો કે આપણી જે તુવેર છે એકદમ પરફેક્ટ બફાઈ ગઈ છે. તુવેરનો દાણો કાચો ના રહે અને તુવેરના જે દાણા છે તે એકદમ સરસ રીતે આખા રહે અને આપણે જ્યારે આ રીતે દબાઈએ તો સારી રીતે મેશ થવા જોઈએ, એટલે કે દાણો પણ આખો રહેવો જોઈએ અને સારી રીતે બફાયેલો પણ હોવો જોઈએ. બહુ વધારે ગળી જાય તે રીતનું નથી કરવાનું. હવે આપણે કઢાઈ લઈશું અને ગેસ ઓન કરી લઈશું. તો અહીંયા મેં જાડા તળિયાવાળી અને મોટી કઢાઈ લીધી છે. તો હવે તેની અંદર આપણે તેલ એડ કરીશું. તો અહીંયા આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે, એટલે ત્રણ ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. અહીંયા એક ચમચો બતાવવાનું સ્કીપ થઈ ગયું છે, તો તમે અહીંયા ધ્યાન રાખજો કે ત્રણ ચમચા જેટલું આપણે તેલ લેવાનું છે અને તેલને એકદમ સારી રીતે ગરમ કરવાનું છે. તો તેલ એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું. હવે તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું અને જીરુંને લાલ થવા દેવાનું. હવે અહીંયા આપણે આખા રીતે મસાલા એડ કરવાના. તો અહીંયા મેં સૂકા લાલ મરચાં, જે તેજપત્તા અને તજનો ટુકડો એડ કર્યો છે અને થોડાક લવિંગ એડ કર્યા છે. હવે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ પણ એડ કરી લેવાની અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની. હવે અહીંયા આપણે એક કપ ભરીને સૂકું લીલું લસણ લેવાનું છે અને લીલું લસણ એકદમ ઝીણું વાટીને આ રીતે ઝીણું સમારીને લેવાનું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને અહીંયા તમારે ધ્યાન રાખવાનું કે જે કપથી આપણે તુવેર લીધી હતી તે જ કપનું માપ લઈને આપણે આ રીતે લીલું લસણ લેવાનું છે. તો તુવેરના બરાબર જ આપણે લીલું લસણ એડ કરવાનું છે. હવે મેં આની અંદર જે મીઠા લીમડાના પાન એડ કરી લીધેલા હતા તો તેને પણ આપણે સાંતળી લઈએ. હવે અહીંયા મેં લગભગ ત્રણથી ચાર લીલા મરચાં લીધા છે, જે મીડિયમ તીખા છે, અને એક નાનો ટુકડો આદુનો. તો મેં આ બંને વસ્તુને એકદમ સારી રીતે ક્રશ કરીને લીધેલું છે, તો તેને પણ આપણે એડ કરી લઈશું. જે તુવેરના ટોઠા બનાવીએ છીએ તેની અંદર લસણનું પ્રમાણ તેની બરોબર હોય છે, તો જ એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો લસણને આપણે એકદમ સારી રીતે સાંતળી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની, જેથી લસણનો જે ફ્લેવર છે એકદમ સરસ આવે. આપણે જ્યારે વઘાર કરતા હોય ત્યારે તેની એટલી સરસ એવી સુગંધ આવવા લાગે છે ને. અને હવે આપણે બે નંગ ડુંગળીને આ રીતે ક્રશ કરીને લેવાની છે. તો મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી એટલે મેં બે લીધેલી હતી અને મિક્સરમાં આ રીતે ક્રશ કરી નાખેલી છે. પણ જો તમે મોટી સાઇઝની લો તો તમે એક ડુંગળી લો તો પણ ચાલે. હવે તેને પણ એકદમ સારી રીતે સાંતળી લઈશું. તો ડુંગળીની જે કચાશ હોય તે રહેવી ના જોઈએ, પ્રોપર સંતળાય તે રીતનું આપણે સાંતળવાનું છે. તો જે આ તુવેર ટોઠામાં એક જ વસ્તુ ખાસ છે કે તેના જે દરેક મસાલા છે તેને પ્રોપર સાંતળવાના છે. હવે આપણે અહીંયા લીલી ડુંગળી પણ એડ કરીશું. લીલી ડુંગળી તમારે એડ ના કરવી હોય તો પણ ચાલે, પણ જે ત્યાં મહેસાણામાં મળે છે તેની અંદર જરૂરથી એડ કરવામાં આવે છે. તો અહીંયા આપણે ડુંગળી મેં બે નંગ લીધી હતી અને ઝીણી સમારીને લીધેલી છે, તો તેને પણ આપણે એકદમ સારી રીતે સાંતળી લઈશું.
અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, વચ્ચે વચ્ચે થોડીક હાઈ કરીને પાછી સ્લો કરી લેવાની. હવે બધા મસાલા એડ કરીશું. તો અહીંયા બે ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડરથી ખાલી કલર આવશે, તીખાશ નહીં પકડાય. હવે બે ટેબલ સ્પૂન ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની અને અડધી ટીસ્પૂન જેટલું મેં તીખું લાલ મરચું યુઝ કર્યું છે, કારણ કે કાશ્મીરી જે યુઝ કર્યું એ તીખું નથી. હવે આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે સાંતળવાની છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને એકાદ મિનિટ માટે એને સારી રીતે સાંતળી લેવાનું. તો આ રીતે આપણે અને લાસ્ટમાં થોડો ગરમ મસાલો પણ એડ કરીશું. તો આ રીતે બધા મસાલાને આપણે સ્લો ફ્લેમ ઉપર સાંતળી લેવાના છે. તો માંડ એકાદ મિનિટ માટે સાંતળવાના. તો બસ આ રીતે આપણે સાંતળી લઈશું. અને હવે આની અંદર આપણે ટામેટાની પ્યુરી એડ કરવાની છે. તો એક મેં મોટી સાઈઝનું ટામેટું લીધું હતું અને તેને આ રીતની પ્યુરી કરીને લીધેલું છે. જો ટામેટા નાના હોય તો તમે બે નંગ લો અને મોટું હોય તો એક જ લો. તો બસ આ રીતે પ્યુરી કરીને તેને એડ કરવાનું છે અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ સ્લો રાખેલી છે અને હવે થોડુંક મીઠું એડ કરીશું. તો અહીંયા ટામેટાં એડ કર્યા પછી મીઠું નાખવાનું એક જ કારણ કે તે ફટાફટ ચડી જશે અને તેલ પણ સારી રીતે છૂટું પડી જશે. તો આપણે બસ થોડુંક જ મીઠું એડ કર્યું છે અને જે ફાઇનલ મીઠું છે તે લાસ્ટમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે. તો અહીંયા થોડુંક મીઠું જરૂરથી એડ કરી લેવું. હવે તમે જોઈ શકો કે તેલ છૂટું પડી ગયું છે અને આપણો જે મસાલો છે તે એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયેલો છે. તો આ રીતે તેલ છૂટું પડે અને મસાલાની એકદમ સરસ એવી સુગંધ આવે અને ત્યારે જ આપણે જે તુવેર છે તે એડ કરવાની છે. તો હવે પહેલાં આપણે ગોળ એડ કરી લઈશું. તો અહીંયા મેં ગોળના બે ટુકડા લીધેલા છે, તમે તમારા સ્વાદ પ્રમાણે વધ ઓછો કરી શકો છો. હવે આપણે જે બાફેલી તુવેર છે તે એડ કરવાની છે. તો જે બાફવા માટે પાણી એડ કર્યું હતું તો તે અંદર થોડું પાણી હોય છે, તો હું અહીં પાણી સાથે નથી એડ કરતી, પણ જો તમારે પાણી સાથે તુવેર એડ કરવી હોય તો એડ કરી શકો છો, પણ એનાથી કલર બહુ બ્લેક થઈ જાય છે, એટલે હું તુવેરનું જે બાફેલું પાણી હોય તે નથી એડ કરતી. હું પાછળથી બીજું પાણી એડ કરીશ, પણ જે બાફેલું પાણી છે તે મેં નીકાળી લીધેલું છે સાઈડમાં. હવે આપણે આ તુવેર બધી એડ કરી લીધેલી છે, તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ગેસની ફ્લેમ મેં થોડીક હાઈ કરી છે અને હવે આપણે એને એકદમ પ્રોપર સારી રીતે મિક્સ કરીએ. જો તમે ક્યારે પણ આ રીતે ટોઠા બનાવીને ના ખાધા હોય તો એકવાર જરૂરથી ખાજો, એકદમ ચટપટા અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. મારા તો ફેવરેટ છે, પણ જો તમે પણ એકવાર બનાવીને ખાશો તો તમારા પણ ફેવરેટ થઈ જશે.
અને હવે આ રીતે મિક્સ કર્યા પછી આપણે તેની અંદર પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે, પણ આપણે અડધું એડ કરીશું અને મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી જોવાનું છે કે કેટલું પાણી લાગે છે. જો જરૂર લાગે તો આપણે પ્રોપર બધું જ પાણી એડ કરી લઈશું. તો અહીંયા હું આટલી તુવેરમાં એક ગ્લાસ જેટલું તો પાણી એડ કરીશ, કારણ કે આને આપણે થોડીક વાર ઉકાળવાના છે. તો પાણી નાખેલું હશે ને તો સારી રીતે આપણે એને ઉકાળી શકીશું, કારણ કે પાંચેક મિનિટ માટે ધીમા ગેસ પર એને ઉકળવા દેવાનું છે. એટલે એક ગ્લાસ જેટલું પાણી અહીંયા એડ કરી લેવાનું. તો અહીંયા કોઈ પણ નોર્મલ ગ્લાસ લઈને એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને તેને મિક્સ કરી લેવાનું. હવે લાસ્ટમાં આપણે એને એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી મીઠું ચેક કરી લેવાનું છે, કારણ કે અહીંયા આપણે ગોળ એડ કર્યો છે અને મીઠું જે છે તે આપણે બાફવામાં તુવેરમાં એડ કર્યું હતું અને પહેલાં થોડુંક જ્યારે ટામેટાં એડ કર્યા ત્યારે એડ કર્યું હતું. તો હવે ફાઇનલ તમે એકવાર મિક્સ કરીને એકવાર ટેસ્ટ કરો તમારા સ્વાદ પ્રમાણે, પછી મીઠું એડ કરી લો. તો અહીંયા મેં મારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધેલું છે અને હવે ફરીથી પણ એને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ જે તુવેર છે તેને આપણે ઉકળવા દેવાનું છે. તો સ્લો ફ્લેમ ઉપર આપણે ઢાંક્યા વગર જ એને પાંચેક મિનિટ માટે ઉકળવા દઈશું, જેના લીધે જે તુવેર છે તેની અંદર આ જે રસાનો એકદમ સરસ એવો ટેસ્ટ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ પાંચેક મિનિટ જેવું ટાઈમ થઈ ગયો છે અને એકદમ સરસ ઉકળી ગયું છે અને પહેલાં કરતાં ખાસું એવું ગળ થઈ ગયું છે. હજી પણ આપણે થોડુંક રસાવાળું છે તો હજી પણ આપણે એકાદ મિનિટ માટે ઉકળવા દઈશું અને હવે આપણે લીંબુનો રસ એડ કરીશું. તો લાસ્ટમાં આપણે આ રીતે લીંબુનો રસ એડ કરવાનો છે. તો અહીંયા એકાદ ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો. અહીંયા તમારે જો થોડુંક વધારે ખટાશ જોઈતી હોય તો તમે થોડુંક વધારે પણ એડ કરી શકો. આપણે જે રીતે ગોળ એડ કર્યો છે એ પ્રમાણે આપણે એક ચમચી લીંબુનો રસ પરફેક્ટ આવશે. તો બસ એને પણ સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે લાસ્ટમાં આપણે કોથમીર એડ કરવાની છે. તો અહીંયા હું થોડુંક લીલું લસણ પણ ઉપરથી એડ કરીશ. જો તમારે એડ કરવું હોય તો કરી શકો, નહીં તો સ્કીપ કરી શકો. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને કોથમીર એડ કરી લઈશું. તો અહીંયા મેં ધાણા ભાજી થોડીક વધારે જ એડ કરી છે, કારણ કે આની અંદર ધાણા ભાજી બહુ જ સરસ લાગે છે. તો તમે પણ આ રીતે થોડીક વધારે જ એડ કરજો. અને હવે આને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો રેડી છે આપણા એકદમ મહેસાણાના પ્રખ્યાત તુવેર ટોઠા. તો આ રેસીપીને આજે જ ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગે છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ ગરમા ગરમ શિયાળાની સિઝનમાં ખાવાની બહુ જ મજા પડે છે. તો આને આ રીતે ગરમા ગરમ સર્વ કરવાના. તો તમે જોઈ શકો છો કે બહુ જ મસ્ત બન્યા છે અને આ હજી થોડાક દસેક મિનિટ પછી થોડાક વધારે થીક થશે, એટલે તમારે આ રીતના જ રાખવાના.
કારણ કે જો તમે થોડાક પણ કોરા થવા દેશો તો વધારે ડ્રાય થઈ જશે. એટલે આપણે આ રીતે લસપસતું હોય તેવું જ રાખવાનું છે. અને હવે ગરમા ગરમ જે તુવેરના ટોઠા છે તેને આપણે સર્વ કરી દઈએ. તો એને આ રીતે એક પ્લેટિંગમાં તમે લઈ લો, ઉપરથી થોડીક કોથમીર, થોડીક ડુંગળી અને થોડીક સેવો ભભરાવાની અને પછી આ રીતે બ્રેડ સાથે તેને સર્વ કરો. બહુ જ ટેસ્ટી લાગે છે. રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવજો. Thank you for watching.